ગોધરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સશસ્ત્ર સેના ધ્વજ દિવસની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રની રક્ષા કાજે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર વીર સૈનિકોના પરિવારજનો સ્વમાનભેર પોતાના જીવનનો નિર્વાહ કરી શકે તેવી વ્યવસ્થા કરવા માટે વર્ષ 1949થી દર વર્ષે 7મી ડિસેમ્બરે સશસ્ત્ર સેના ધ્વજ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત 7મી ડિસેમ્બરથી 31મી માર્ચ દરમિયાન ભંડોળ ભેગું કરવામાં આવે છે અને આ ભંડોળને વીર સૈનિકોના પરિવારજનોના જીવન નિર્વાહ સહિત વિવિધ કલ્યાણકારી યોજનાઓ પાછળ વાપરવામાં આવે છે. જેના ભાગરૂપે આજે 7મી ડિસેમ્બર નિમિત્તે ગોધરા કલેક્ટર કચેરી ખાતે ગોધરા જિલ્લા કલેક્ટર આશીષ કુમારની ઉપસ્થિતિમાં સશસ્ત્ર સેના ધ્વજ દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
लोगों ने बलिदान दिया है और उनमें से जो निवृत्त हुए, उनके वेलफेयर एक्टिविटीज के लिए हम सब सिविलियंस को अपील करता हूं मैं कि बढ़ चढ़ कर इसमें हिस्सा लें और उनकी वेलफेयर एक्टिविटी में जो भी अपने से हो सके वो योगदान दें और सशस्त्र सेना ध्वज दिन का फ्लैग अपने चेस्ट पे लगाए और गर्वान्वित महसूस करें।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.